બનાસકાંઠા પાલનપુર ખેમાણા ટોલ પ્લાઝા પર એકત્ર થયા ખેડૂતો સહિત સ્થાનિકો. ત્યારે ટોલ પ્લાઝાના સ્થાનિકો પાસેથી ટોલ વસૂલવાના નિર્ણય સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં. 11 ઓગસ્ટે ખેડૂતો હજારોની સંખ્યામાં એકત્ર થઈને કરશે વિરોધ પ્રદર્શન. સ્થાનિક ખેડૂતોને ટોલમાંથી મુક્તિ નહીં મળે તો ખેડૂતો પશુઓ સાથે નેશનલ હાઈવે પર ઉતરવાની ઉચ્ચારી ચીમકી. ગઈકાલે ટોલ મેનેજરે સ્થાનિક ખેડૂતોને પણ ટોલ પાસ લેવો ફરજિયાતનું આપ્યું હતું નિવેદન. ટોલ મેનેજરના નિવેદન બાદ ખેડૂતમાં વધ્યો આક્રોશ. ત્યારે 18 ઓગસ્ટે ખેડૂતો ટોલ ટેક્સ નેશનલ હાઈવે પર ઉતરી કરશે વિરોધ પ્રદર્શન.
ઓકે, આજે ખેડૂતો અમારી 18 તારીખે જે આંદોલનનો કાર્યક્રમ હતો એના અગેન્સ્ટમાં કાલે શૈલેન્દ્રસિંહ રાજપૂતે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને ખોટો મેસેજ પસાર કર્યો છે અને ખેડૂતોમાં આક્રોશ વધારે પેદા કર્યો છે. એના અનુસંધાને અમે આજે ભેગા થયા છીએ અને એમને મેસેજ આપી રહ્યા છે કે તમે ખોટા બળતામાં ઘી અથવા તો પેટ્રોલ છાંટવાનું કામ ના કરો, મહેરબાની કરીને. અમે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી આંદોલન કરવાના છીએ, એટલે અમારામાં હિંસા થાય અને કોઈ પોલીસે બળ પ્રયોગ કરવો પડે એવું તમે ના કરો, એવું એમને મેસેજ આપવા માટે થઈને ભેગા થયા છીએ. અને અગાઉ એમણે જે પ્રમાણે કાલે જે મુદ્દા છેડ્યા હતા એના વિશે હું ચર્ચા કરી લઉં કે 18 વર્ષથી, 2008થી આજે ટોલ ટેક્સ લાગેલો છે, તો 18 વર્ષથી અત્યાર સુધી બધા ખેડૂતોને ફ્રી જવા દેવામાં આવતા હતા, પરંતુ આ શ્રીમાન સાહેબ આવ્યા એના પછી એમને મનમાની કરવાનું ચાલુ કર્યું છે અને ખેડૂતોને હેરાન કરવાનું ચાલુ કર્યું છે. એટલે અગાઉ જો અમારા ફ્રી લેવામાં આવતા હતા તો એવો તો કયો નિયમ આવી ગયો છે કે જેના કારણે તમે અમારી પાસેથી લેવાના ચાલુ કર્યા છે? અને આવે છે તો પણ અમારો એ નિયમનો વિરોધ છે. અમે અમારો આ જે જૂનો રોડ હતો, 2008 પહેલા અમારા નવાબના સમયથી અમારા બાપ દાદાઓ આ રોડ ઉપર ચાલતા હતા, એ રોડને તમે ટોલ ટેક્સ કરી દીધો અને અમારી ઉપરથી ખોટી રીતે ટોલ ટેક્સની ખંડણી ઉઘરાવવાનું ચાલુ કર્યું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.